VR live channel સાત વર્ષ પૂર્ણ કરી અને આઠમા મંગળ વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહી છે ત્યારે સત્યનો સાથ આપનાર વીઆર લાઈવ ચેનલને હું મારા હૃદયથી શુભકામનાઓ પાઠવું છું. વરિષ્ઠ પત્રકાર પદ્મકાંતભાઈ દ્વારા ચાલુ કરવામાં આવેલ, શરૂ કરવામાં આવેલ આ ચેનલ હંમેશા ગુજરાતના પ્રાણ પ્રશ્નોને વાચા આપનારી રહી છે, સત્યને ઉજાગર કરતી રહી છે અને આવનારા સમયમાં પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ગુજરાત રાજ્યના વંચિતોનો અવાજ બને, ગુજરાત રાજ્યના એ લોકોનો અવાજ બને જેનો ક્યાંક ને ક્યાંક સત્તામાં બેઠેલા લોકો હોય અથવા તો જેમનો અવાજ સત્તા સુધી ના પહોંચતો હોય, એવા દરેક તકલીફમાં રહેલ ગુજરાતના પ્રજાજનોનો અવાજ બનતી રહેશે. તે સાથે હૃદયથી શુભકામના.